તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા પોલીસ તંત્રને સાથે રાખી અને વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં આજે પીજીવીસીએલ દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને તળાજા પોલીસને સાથે રાખી અને વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈને વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. જેમાં આજે સવારે 8 વાગ્યાથી લઈને તળાજા શહેરના ગાંધી ચોક, વાવ ચોક, બાપા સીતારામ ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે પીજીવીસીએલ દ્વારા કેટલી વીજ ચોરી પકડી પાડવામાં આવી છે તે અંગેની વધુ વિગતો માટે રાહ જોવી રહી.